નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. અત્યારે ખાવા પીવાની કોઈ પણ વસ્તુ લેવા જાઓ જેમાં પેસ્ટિસાઇડવાળું ખાવાનું આવે જ છે, એટલે દિવસે દિવસે કેન્સરના રોગો જે છે તે વધતા ગયા છે. આના માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત છે તેને પ્રાકૃતિક ખેતી તરફ લોકો વળે તેના માટે છેલ્લા ઘણા સમયથી આ પ્રયત્નો કરે છે. આ ઉપરાંત સુભાષ પાલેકરજી પણ ઠેર ઠેર જે છે શિબિરો કરી અને લોકો પ્રાકૃતિક ખેતી તરફ વળે તેના માટે પ્રયત્ન કરે છે. ત્યારે સુભાષ પાલેકરના જે વિડીયો સાંભળીને જેને પ્રાકૃતિક ખેતી કરી છે તેવા અણિયારી ગામના ખેડૂત આપણી સાથે છે. તેમની સાથે વાતચીત કરીશું, કેવી રીતે એને પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી, કેવો એનું ઉત્પાદન રહ્યું, કેવું છે, શું કાંઈ છે તેના વિશે વાત કરીશું. તમારું પૂરું નામ કહેજો કાકા.
બાબુલાલ ખોડાભાઈ અણિયારી.
તમે કેટલા સમયથી પ્રાકૃતિક ખેતી આ તરફ વળ્યો છો અને આ વળવાનું પાછળનું કારણ શું છે તમારું?
ઓમ આ વળવાનું પાછળ શું હોય કે મારી બેનને જ કેન્સર હતું, બીજા કોઈને, મારા સગા બેનને. એ જોઈને જ મેં કીધું હવે કોઈ રાસાયણિક આપણે છાંટવું નથી.
ઓકે.
અને માણસો ગમે તે આપણે 2 વીઘાનું કરી આપણા માટે તોય નકામું. એથી આ જે 40-45 વીઘા જમીન બધામાં રાસાયણિક દવા કોઈ પણ જાતની છાંટવાની આવતી નથી.
ઓકે, તો એના ઉપાય વિશે, એના અવેજમાં તમે શું અત્યારે કરો છો દવા માટે?
દવા માટે હું હે જીવામૃત બનાવું, બીજામૃત બનાવું, ગૌ કૃપા અમૃતમ બેક્ટેરિયા, તે પછી લીંબુનું પાણી બનાવવું અને તે પછી ડીકમ્પોઝ અને ખાતરમાંથી એનો રસ કાઢીને જમીનને આપવું.
ઓકે, તમે અત્યારે શું વાવ્યું છે, કેટલું ઉત્પાદન થાય છે વીઘે અને ઓમાં વાવે તો કેટલા ઉત્પાદન થાય, શું ફરક શું લાગે તમને?
ફરક કોઈ જાતનો નથી, ઉત્પાદન સરખું જ થાય, પણ જે રહ્યું ને પેસ્ટિસાઇડમાં દાડમનું લાઇટ વધારે આવે, એટલે માણસો લાઇટને બહુ માને.
ઓકે, એટલે આમાં લાઇટ ના આવે.
હા, આમાં લાઇટ ઓછું આવે દાડમમાં અને મીઠાશ વધારે આવે, ખાવામાં કોઈ જાતનો વાંધો ન આવે, નો ગળું પકડે કાંઈ નહીં.
ઓકે, પણ ખાવામાં? ઓકે,
અને ઓલામાં તમારા ગળા પકડે, એક દાડમ ખાવ એટલે તમે બીજું ન ખાઈ શકો પેસ્ટિસાઇડ.
બરોબર.
અને આ તમે હા અંદરથી લાલ હોય અને તમે 10 દાડમ ખાઈ જાવ તો ઉપાધિ નહીં આમાં.
આ ટૂંકમાં લાલ ન દેખાય પણ અંદરથી લાલ હોય. ઓલું બહારથી લાલ દેખાય પણ અંદરથી. ઓકે, ઓલું બહારથી લાલ દેખાય પણ અંદર સફેદ હોય.
હા, અને ઓલા છોકરાને એક દાડમ તમે ખવડાવીને એનો જ્યુસ પાવ તો એ છોકરાને કોઈ જાતની ઓલી વધારે તકલીફ થાય એમાં. અને આમાં ગમે એટલો જ્યુસ પાવ છોકરાને તો કોઈ જાતની તકલીફ જ ન થાય.
તકલીફ નથી પડતી. ઓકે, અને એક વીઘામાં કેટલા મણ દાડમ થાય, શું કાંઈ?
એક વીઘામાં જે પેસ્ટિસાઇડનું કરે ને એને થોડાક આપણા કરતાં વધારે થાય, તો આ તો ભાવમાં ડિફરન્સ હોય છે થોડો ઘણો.
ઓકે. ઓકે.
એટલે આપણે આમાં કોઈ ઉત્પાદન ઘટતું નથી પૈસા ટકામાં, એક મહેનત થોડીક વધે, હા તો પૈસા બચે.
પૈસા બચે છે.
હા, પૈસા બચે. તમે હે ને આ બધું ઓર્ગોનિક કરો, ખાતરને આ તે એમાં પાણી કાઢીને પાવા, તે ઓલું હે ને 15-20 હજાર લીટર દવા છાંટવી પડે, આ દવા મફત બને 2-5 હજાર રૂપિયામાં.
ઓકે, મફત બની જાય 2-5 હજાર.
હા હા,
એટલે સામે ટૂંકમાં ભાવ જ મળે જો કદરદાન હોય તો.
ભાવ હજી કદરદાર નથી હતી, હજી આપણે કોઈ ગુજરાતમાં એવું નથી, જાગૃતિ છે નહીં, નકર આને કોઈ પણ જગ્યાએ ડેપો ખોલે કે આ તે તો આમાં હે ને ભાવે મળે અને ખેડૂતને ફાયદોય થાય અને ખર્ચ ઘટે.
હમ હમ ખર્ચ ઘટે.
હા,
ઓકે, તમને આ પ્રેરણા ક્યાંથી મળી ટૂંકમાં? તમે કાંઈ કેવી કેવી ખેતી કરવી?
મેં આ ખેતી આ કરી, હું વિડીયા જ જોતો સુભાષ પાલેકરના અને બીટી ગોરેના, આ બેના વિડીયા જોઈને જ મેં આ કર્યું.
ઓકે,
બીજા કોઈનું ઓલા ઉપર પ્રેરણા ઉપર હાલ્યો નથી. અને થોડુંક માર્ગદર્શન આ સરળ સાહેબ આ કેવી કેમ હતા એનું માર્ગદર્શન હતું થોડુંક આ જાજુ આપણને એના હિસાબે.
હા હા, ઓકે. કૃષિ વિજ્ઞાન કેન્દ્ર.
હા, કૃષિ વિજ્ઞાન અહીંયા જાતો હું એમનો.
ઓકે, પછી સરકાર તરફથી કંઈ આમાં સહાય કે બીજું કંઈ અત્યારે તમે?
ના, અત્યારે કાંઈ નથી. આ જે રોપા આપણે વાવ્યા હતા એ સરકારના પૈસા જ આ સહાય મળી હતી આપણને, ત્યાં રોપામાં સબસિડી મળી હતી.
હમ બરોબર. ટોટલ આ 44 વીઘા તમારા ખેતર છે, એમાં કેટલા રોપા વાવ્યા છે? અને જે 5300.
આમાં મારે 5300 રોપા છે, 5300.
ઓકે, અને કેટલા વર્ષથી આ ખેતી?
આ ખેતી 5 વર્ષ થયા.
5 વર્ષથી છે.
હા,
એટલે પછી આવડું ને આવડું રહે કે આનાથી વધે કંઈ?
શું આ તો ઝાડ જ એમનું મોટું જ થતું છે.
મોટું થતું જાય.
હા, કટિંગ કરવું પડે આને, કટિંગ કરીને માપે કરી નાખવાનું.
ઓકે, દર વર્ષે કટિંગ.
હા, દર વર્ષે 2 વાર કટિંગ કરવાનું.
ઓકે, તો અત્યારે જે અમારો જે દાડમ છે તે તમે વેચો ક્યાં?
અત્યારે અમે મંડીમાં જ વેચી, કોઈ છે નહીં ઓર્ગોનિક થડા કે કાંઈ છે નહીં કે કોઈ પણ જગ્યાએ, બરાબર?
ઓકે.
એટલે મંડીમાં જ વેચવા પડે.
ઓકે, પછી સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવાના વેચવા માટે કંઈક સોશિયલ મીડિયામાં મેં એ ક્યાંય નહીં.
ના, એ કાંઈ નથી થતો ક્યાંય પણ ઉપયોગ ના. એટલે કે આ એક એમ કહે હવે સુરતમાં ત્યાં માર્કેટ છે.
ઓકે.
હવે આજે આવતી સિઝન, હવે આ તો સિઝન પૂરી થવા આવી, હવે આવતી સિઝનમાં કાંઈક એ ગોઠવાય તો ગોઠવશું.
ઓકે, આ સિઝનમાં તમે કેટલા મણા દાડમ ઉત્પાદન થયું?
આ સિઝનમાં દાડમ લગભગ છે ને 65થી 70 ટન થઈ છે.
70 ટન.
હા હા, 44 વીઘા.
ઓકે, આ 44 વીઘામાં જે તમે 5300.
એટલે 44 વીઘામાં 7 વીઘામાં અમે નથી ઓણ કાંઈ કર્યું.
ઓકે,
એટલે અત્યારે છે ને કાયદેસરનું જે જમીન 35 વીઘા છે.
35 વીઘા.
હા, 35 વીઘામાં.
ઓકે, 35 વીઘામાં તમે વાવ્યું. ઓકે, અને જનરલી ઓલા વાવતા હોય એમાં એને તમે જે 50થી 60 ટન કીધા એમાં કેટલા થાય?
ઓલામાં થાય એને 80 થાય વધીને તો.
80 થાય વધીને.
હા, વધીને 80 થાય, પણ એમાં માટે ખર્ચો ઘણો વધી જાય છે ને.
હા હા, ખર્ચો વધી જાય પ્લસમાં.
હા, એ હવે વીઘે 40,000નો ખર્ચો આવે. કેટલો?
ઓકે, વીઘે 40,000.
40થી 45, અમુક અમુક તો 50-60 કરે વીઘે.
હમ હમ
અને આમાં હે ને 3,000નો ખર્ચો આવે.
અચ્છા, વીઘે 3,000ના.
હા, વીઘે 3,000નો.
તો આમ તો એ ફાયદો થયો ને.
હા, એટલે આ મોટો ફાયદો થાય આમાં ઓલા કરતા.
પ્લસમાં પેસ્ટિસાઇડ તમે છાંટો ત્યારે એટલે તમારા શરીરમાં પણ જવાનું છે,
હા, વાપરો. હા હા, એ શરીરમાં નુકસાન કરે, આ કોઈ જાતનું નુકસાન ન કરે.
એટલે છાંટો તોય તમને નુકસાન થવાનું છે, ખાવ તોય.
ના ના, છાંટતા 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 મજૂર કોઈ જાતની દવા પી જાય ને એક ગ્લાસ, તો એને કોંટો ચડે, ઓમ ન થાય કાંઈ.
હા હા, સ્ફૂર્તિ મારી.
ગાંઠનો એ આમ સ્ફૂર્તિમાં આવે આ દવા પી. ના,
બરોબર. એટલે બીજા જે ખેડૂતો જે છે એને તમે સંદેશો શું આપશો?
અમે તો બધાને આપી સંદેશો કે આ કરો, પણ હવે જેને કોઈને મહેનત નથી કરવી અને પરબરા ખીચામાં પૈસા લઈને જવું હોય ને પૈસા દુકાને દઈને દવા લઈ આવી છે, એના માટે તો આ કોઈ શક્ય નથી.
પછી દવાખાનામાં દવા લેવા જવી પડે?
જે એ બે દવા લેવા જવાની, દવાખાનાની ઓલી બે, પણ આ રહે ને આ મહેનત કરો, તમારું શરીર સારું રહે, તમે મહેનત કરો તમને એ ફાયદો થાય, તમારા શરીરમાં સ્ફૂર્તિ રહે, માણસને ખાવાના સ્ફૂર્તિ રહે.
બરોબર. તમારામાંથી જોઈને બીજા કોઈ ચાલુ કર્યું એવું ખરું?
હા, 4-5 જણાએ કર્યું અત્યારે.
ઓકે.
જેને એમ થાય ને કે આને સારું થયું, આપણે જીરું બહુ સારું થયું.
હા, જીરું તમે વાવ્યું હતું ઓર્ગેનિક?
હા, જીરું વાવ્યું હતું મેં 55 વીઘાનું. હા, 55 વીઘાનું, એમાં 50% પેસ્ટિસાઇડ અને 50% આ દૂધ ગોળની બધું છાંટ્યું હતું.
ઓકે.
એટલે હા, જીવામૃત બધું આપણા માટે એ છે ને હરવે હરવે એ ઘટાડવાનું.
જીવામૃત.
આવતી સાલે ને 20% જ પેસ્ટિસાઇડ કરવું, 80% ઓર્ગોનિક.
ઓકે. એટલે તમે બેમાં તમને ઉત્પાદનમાં કઈ ફેર પડ્યો?
હા, ઉત્પાદનમાં હે ને આખા ગામ કરતાં મારે જાજુ થયું. આ બધાને ખબર છે, આ અતુલભાઈને આખા ગામ કરતાં વીઘો આપણો ઊંચો હતા.
અચ્છા, આજે તમે પ્રાકૃતિકમાં
હા હા, 55 વીઘામાં 450 કે 55 મણ થયું.
ઉત્પાદન સારું વધારે
ઓર્ગોનિકમાં મહેનત વધારે, રાસાયણિકમાં મહેનત ઓછી.
ઓછી. હા, અત્યારે કોઈ જ મહેનત જાજી કરવી નથી,
હા હા હા, ઓલી ડાયરેક્ટ દવા મળે ને આ એ બનાવવી પડે.
દવા બનાવવી પડે.
હા, બનાવો એટલે તમને સાચી પ્રેરણા ત્યાં મળે. એકવાર બનાવો ને તો અમારા મજૂરને એ અત્યારે મગજમાં બેસી ગયું કે અમે એ જ બનાવી.
ઓકે,
એ લોકો એમ ઓલી છાંટવા રાજી નથી.
રાજી નથી. અત્યારે પણ અહીંયા જે વૃક્ષો છે, આ દાડમના છોડ છે, તેને પણ જો અત્યારે અહીંયા આવડા આવડા જે છે અત્યારે થઈ ગયા છે.
આમાં 600 ગ્રામ લગી દાડમ થાય.
અચ્છા, અને ઓમાં?
હા, ઓમાં થાય 400, 300, 400 ઓલામાં થાય. આમાં 600 ગ્રામ લગીનું દાડમ આપણે થાય.
ઓકે, 600 ગ્રામ સુધીનું એક.
હા, 600 ગ્રામ સુધી. એક દાડમ જોખેલું હતું 670 ગ્રામ થયું હતું, પણ હવે એનો ફોટો મારે નીકળી ગયો હે.
ઓકે, એટલે આમ બે દાડમે કિલો
670. હા, બે દાડમે કિલો.
અને ઓલા 5-6 દાડમ થાય ત્યારે કિલો થાય.
હા હા,
ઓકે, એટલે દાડમની સાઈઝ પણ મોટી થાય છે, દાડમ પણ મીઠા થાય છે અને ઓના કરતાં 600 ગ્રામ જેવડું દાડમ જે છે તે બાબુભાઈએ અહીંયા એને જોયું છે અને 600 ગ્રામ જેવું દાડમ ઉત્પાદન થાય છે અહીંયા. ઓર્ગેનિક ને પ્રાકૃતિકમાં શું ફેર આવે?
ઓર્ગેનિક ને પ્રાકૃતિક, ઓર્ગેનિકમાં દવા મંડ્યા વેચાણ કરવા અને પ્રાકૃતિકમાં હજી કોઈ પણ જાતની દવા વેચવાળો આવ્યો નથી.
ઓકે, એટલે ઓર્ગેનિકની.
ઓલી બજારમાં મળવા માંડી છે એ. હા, ઓર્ગેનિક એ પેસ્ટિસાઇડ જેવું ને જેવું કરીને બેસી જશે. અત્યારે ચાલુ થઈ ગયા છે, પણ એ બધા ખોટા છે, એમાં રાસાયણિક ભેળવીને જ આપે છે.
હા હા હા. ઓકે, ઓર્ગેનિક ખાલી ઓર્ગેનિકના નામે,
હા, પ્રાકૃતિકમાં કોઈ જાતની કોઈ પણ ઓલું થતું નથી.
કારણ કે પ્રાકૃતિકની દવા ક્યાંય બજારમાં નથી મળતી, જાતે જ બનવા એટલે બજારમાં ક્યાંય.
આપણે જાતે જ બનાવવાની, જાતે બનાવો એટલે કોઈ જાતની તકલીફ ન આવે આપણને.
બરોબર. એટલે ઓર્ગેનિક ઘણા એમ કે ઓર્ગેનિક પ્રાકૃતિક બધાને એમ જ લાગે ભાઈ એક જ છે, પરંતુ ઓર્ગેનિકની
હા, ના, ઓર્ગેનિકમાં બધા ચારા શીખી ગયા છે.
હા
એમાં છેતરપિંડી વધારે અને ભાવમાંય પેસ્ટિસાઇડ જેવા ને જેવા ભાવ તોડે.
ઓકે, એટલે ભાઈ હરખું જ થઈ જાય,
હા હા, બે સરખું જ કરી દે છેવટ. આમાં હે ને આ નવા જાયગા ઓર્ગોનિક વાળા, નામ બદલાયું, પ્રાકૃતિકમાં ઓર્ગોનિકમાં આવ્યા, નામ બદલાયું છે.
નવા જાય, નામ ખાલી બદલાયું, વાઘા બદલાઈ નાખ્યા. હા,
બાકી તો હે ને જે પ્રાકૃતિક પ્યોર કરે ને એને કોઈ પોક છે નહીં.
કોઈ પોકશે નહીં અને એનું જીવન એ લાંબુ.
ના, હાથે બનાવે દવા. હા, જીવન આયુષ લાંબુ બધું.
એટલે આ રીતે પ્રાકૃતિક ખેતીની જે છે તે કરી અને ઓના જેટલું જ ઉત્પાદન, થોડું ઘણું ઓછું ઉત્પાદન થાય પણ સામે ખર્ચો પણ જે છે તે એ ઓછો થાય છે.